જય શ્રી કૃષ્ણ મિત્રો. પ્રભુએ આપણને સુંદર દેહ આપ્યો છે. આ વાડીરૂપી દેહનું જતન આપણે કેવી રીતે કરવું તે આ ભજનમાં બતાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે આ સુંદર ભજન સાંભળીએ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય, રણછોડ રાયની જય. આવી દેહની વાડી આપી છે વિઠ્ઠલે રે, આવી દેહની વાડી આપી છે વિઠ્ઠલે રે. તમે ખંતેથી કરજો એમાં ખેડ, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. નોતી ધરમને ખેડે ગાડી હાલતી રે, નોતી ધરમને ખેડે ગાડી હાલતી રે. એની રાસ રણ છોડે લીધી હાથે, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. તમે ઝરણાનો જાપો બાંધજો રે, તમે ઝરણાનો જાપો બાંધજો રે. એમાં સમતાની સાંકળ હોય, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં તાળું રે ત્રિકમનું તમે મારજો રે, એમાં તાળું રે ત્રિકમનું તમે મારજો રે. એની ચાવી સદગુરુજીને હાથે, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. દાન દયાના બળદ તમે જોડજો રે, દાન દયાના બળદ તમે જોડજો રે. તમે ખંતેથી કરજો એમાં ખેડ, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં કરુણાના ક્યારા તમે બાંધજો રે, એમાં કરુણાના ક્યારા તમે બાંધજો રે. ધારણ ધીરજની મૂકજો એમાં મૂઠ, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. તમે વેલા રે ઉઠજો એમાં વાવવા રે, તમે વેલા રે ઉઠજો એમાં વાવવા રે. જ્ઞાન દીપકની પ્રગટાવો જ્યોતિ, આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. નામ સમરણના રોપડા રોપજો રે. નામ સમરણના રોપડા રોપજો રે. ગીતા ભાગવતનો રાખજો એમાં ભાવ આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં નિંદાનું નિંદામણ ઉગશે રે. એમાં નિંદાનું નિંદામણ ઉગશે રે. લેજો સત્યની દાતરડી હાથ આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં વિઘ્નના વેલા આડા ઉગશે રે. એમાં વિઘ્નના વેલા આડા ઉગશે રે. રામ રટણથી થાશે એનો નાશ આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. લોભ મોહના તે ઢોર એમાં આવશે રે. લોભ મોહના તે ઢોર એમાં આવશે રે. ગુરુ ગોવિંદના ગાજો તમે ગાન આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. હીરા તોલાણા ઝવેરીના હાથથી રે. હીરા તોલાણા ઝવેરીના હાથથી રે. વાલો બમણા ચૂકવશે એના મોલ આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. કર જોડીને સંતો કરે વિનતી રે. કર જોડીને સંતો કરે વિનતી રે. પ્રેમે આપે આ તમનું જ્ઞાન આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. આવી દેહની વાડી આપી છે વિઠ્ઠલે રે. તમે ખંતેથી કરજો એમાં ખેડી આવી વાડી રે આપી છે હરિ વિઠ્ઠલે રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય.